સમગ્ર રાજ્યમાં ટ્રાફિક જાગૃતિ માસ, ટ્રાફિક અવેરનેસ મંથની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસ, ડુંગરી પોલીસ સ્ટેશન અને સી ટીમ દ્વારા એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી હતી. ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી જાણીતી બાલાજી વેફર્સ કંપની ખાતે ટ્રાફિક નિયમોના પાલન અને સુરક્ષા માટે "નો હેલ્મેટ, નો એન્ટ્રી" કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ સ્ટાફ દ્વારા કંપનીમાં આવતા જતા કર્મચારીઓને હેલ્મેટ પહેરવાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. રસ્તા પર થતા અકસ્માતોમાં જીવ બચાવવા માટે હેલ્મેટ કેવી રીતે રક્ષણ આપે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. "નો હેલ્મેટ, નો એન્ટ્રીના સૂત્ર સાથે કંપનીના ગેટ પર જ કર્મચારીઓને અટકાવી ટ્રાફિક નિયમોનું પાલન કરવા તાકીદ કરવામાં આવી હતી. સી ટીમ દ્વારા મહિલા કર્મચારીઓને પણ ટ્રાફિક શિસ્ત અને રોડ સેફ્ટી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ડુંગરી પોલીસ અને જિલ્લા ટ્રાફિક શાખાના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં ટ્રાફિક પ્રત્યે જાગૃતિ લાવવાનો અને અકસ્માતનો દર ઘટાડવાનો છે. કંપની મેનેજમેન્ટ અને કર્મચારીઓએ પણ પોલીસની આ કામગીરીને બિરદાવી હતી અને નિયમોના પાલન માટે ખાતરી આપી હતી. આ પ્રસંગે જિલ્લા ટ્રાફિક પોલીસના જવાનો, ડુંગરી પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સી ટીમના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.